અમરેલી જિલ્લામાં અસમયના વરસાદથી પાકના નુકસાન અને ખેડૂતોના લોનના બોજ વિરુદ્ધ કોંગ્રેસના ખેડૂત સત્યાગ્રહ આંદોલનના બીજા દિવસે જિલ્લાના સાવરકુંડલા પાલિકા ગ્રાઉન્ડ પર જંગી ઉત્સાહમાં ગુજર્યો હતો. વડિયાથી શરૂ થયેલી આ યાત્રા સત્યાગ્રહમાં આજરોજ હજારો ખેડૂતો ઉમટી પડ્યા હતા, જેમાં પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે આગેવાની કરી હતી. તેઓએ રાજ્ય સરકાર પાસેથી તમામ કૃષિ લોનની સંપૂર્ણ માફી અને પાક નુકસાનના વળતરની માંગ સાથે ધરણા આપ્યા હતા. તો સવારથી જ પાલિકા ગ્રાઉન્ડ પર ખેડૂતોની ભીડ ઉમટી પડી હતી, જેમાં મગફળી, કપાસ અને જીરું જેવા પાકોના નુકસાનગ્રસ્ત કર્મીઓએ પોતાની વાર્તાઓ શેર કરી. તો ધાનાણીએ સંબોધનમાં કહ્યું, આ સમયના વરસાદે ખેડૂતોને બરબાદ કરી દીધા છે, પણ સરકારની અવગણના વધુ દુઃખદાયક છે. તો લોન માફી વિના કૃષિ વર્ગનું અસ્તિત્વ જોખમમાં છે. તો આપ અને ભાજપ બંને ખેડૂતોને ગીરવે મૂકે છે, અમે લડીશું. તેમણે આપ નેતા ગોપાલ ઇટાલિયાને પણ આડે હાથ લગાવ્યો હતો. તો વિસાવદરમાં ખેડૂતોના વિરોધમાં તમે ચૂપ રહ્યા, પ્રતાપ દુધાતે ગુસ્સામાં જણાવ્યું, ખેડૂતોના દર્દને સમજવા માટે મેદાનમાં આવવું પડે તો સરકાર કેવી? આ સત્યાગ્રહ અગિયાર જિલ્લાઓમાં ચાલશે અને દ્વારકામાં સમાપ્ત થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.